વિસાવદર મહિલા GRD જવાનો ચાલુ વરસાદમાં પણ બજાવી રહ્યા છે ખડે પગ પોતાની ફરજ. વિસાવદર શહેરમાં આવતો મુખ્ય માર્ગ બનતો હોય ત્યારે વિસાવદર શહેર, સત્તાધાર તરફ આવતા અને અમરેલી ધારી તરફ આવતા વાહન ચાલકોને યોગ્ય માર્ગ બતાવવા અને ટ્રાફિક ના થાય તે માટે વિસાવદરમાં ફરજ બજાવતા જીઆરડીના જેટલા મહિલા જવાનો દ્વારા સરદાર ચોક ખાતે મોરચો સંભાળ્યો છે. એક પ્રશંસનીય કામગીરીથી ત્યાં પસાર થતા વાહન ચાલકો અને મુસાફરો દ્વારા આ જીઆરડી મહિલા જવાનોની કામગીરીને બિરદાવી રહ્યા છે. જ્યારે રોજના માનદ 330ના વેતનથી કામગીરી કરનાર જીઆરડી ગ્રુપના કર્મચારીઓને યોગ્ય વેતન મળવું જોઈએ એવું પણ લોકો કહી રહ્યા હતા.